લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને જેતપુર ડિવિઝનના DYSPની પત્રકાર પરિષદ યોજાઈ હતી. ચૂંટણીને લઈને RAJKOT ગ્રામ્ય અને જેતપુર ડિવિઝનની માહિતી આપી હતી. ચૂંટણીને લઈને 14,685 જેટલા અલગ અલગ કેસોમાં અટકાયતી પગલાં લેવાયા હતા. 169 જેટલી તડીપારની પ્રપોઝલ કરવામાં આવી અને 74 જેટલી પાસા કરવામાં આવી. પ્રોહિબિશનના 1087 કેસો કરાયા. ફૂટ પેટ્રોલિંગ અને ચેકિંગ દરમિયાન 7 હથિયારના કેસ કરાયા. 1.95 લાખનો દેશી દારૂનો મુદ્દામાલ ઝડપાયો. ઇંગ્લિશ દારૂની 7,000થી વધુની બોટલો પકડી 20,17,000નો મુદ્દામાલ પકડ્યો. RAJKOT ગ્રામ્ય પેરામિલિટરી ફોર્સ અને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. છેવાડાના ગામ સુધી મતદાન મથકો ઉપર પેરામિલિટરી ફોર્સ સાથે પોલીસ, જીઆરડી, હોમગાર્ડ સહિત બંદોબસ્તમાં રહેશે. 3થી 4 ગામ વચ્ચે રૂટ પેટ્રોલિંગ મોબાઈલ વાન અને ઝોનલ મોબાઈલ પેટ્રોલિંગ વાન રહેશે. મતદારો શાંતિપૂર્ણ રીતે મતદાન કરી શકે તેવા પોલીસના પ્રયાસો રહેશે.
RAJKOT ગ્રામ્ય જિલ્લા અને જેતપુર ડિવિઝનમાં ચૂંટણીલક્ષી જે કામગીરી થયેલ છે તેમાં કુલ 14,685 જેટલા અટકાયતી પગલાં અલગ અલગ આરોપીઓ વિરુદ્ધ લેવામાં આવેલ છે, જેમાંથી 169 જેટલી તડીપારની પ્રપોઝલ કરવામાં આવેલ છે, 74 જેટલી પાસા કરવામાં આવેલ છે અને પ્રોહિત રાણુના 1087 કેસો કરવામાં આવેલ છે. જે તમામ પ્રિવેન્ટિવ એક્શન છે એ ફાઇનલ સ્ટેજ ઉપર છે અને પાસાની મોટાભાગના જે વોરંટ છે એની બજવણી થઈ ગયેલ છે. તડીપારના પણ મોટાભાગના વોરંટની બજવણી થઈ ગયેલ છે. ચૂંટણીલક્ષી જે ચેકપોસ્ટ ઉપર ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ અને પેટ્રોલિંગ દરમિયાન પોલીસને અલગ અલગ જે દારૂ અને જે હથિયારના કેસો છે તેમાં કુલ 7 હથિયારના કેસો કરવામાં આવેલ છે. દેશી દારૂના કુલ કેસોની કિંમત ગણીએ તો 1,95,000 જેટલી દેશી દારૂના મુદ્દામાલ પકડેલ છે. ઇંગ્લિશ દારૂની 7,000ની ઉપર બોટલો પકડી અને ટોટલ 20,17,000 જેટલી કિંમતનો ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ પકડેલ છે. અને RAJKOT ગ્રામ્ય જિલ્લા તેમજ જેતપુર ડિવિઝનમાં તમામ પોલીસ સ્ટેશનમાં જે સેન્સિટિવ તેમજ નોન સેન્સિટિવ ગામ છે તે તમામમાં પોલીસ તેમજ પેરામિલિટરી દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે. છેલ્લા 10થી 15 દિવસથી રોજ સવાર સાંજ ફૂટ પેટ્રોલિંગ કરી અને પોલીસ તેમજ પેરામિલિટરી તમામ અધિકારીઓ સાથે કરે છે, જેથી આ લોકશાહીના પર્વમાં એક પબ્લિકમાં એક શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી શકે તેવો એક માહોલ બનાવવાની પ્રયાસ છે અને તમામ જગ્યાએ શાંતિમય વાતાવરણ છે. અને આ ચૂંટણીમાં જે મતદાનના દિવસે જે મતદાન થવાનું છે ત્યારે તમામ જગ્યાએ શાંતિ જળવાઈ રહેશે તેવી અમને અપેક્ષા છે. અને અમારી પાસે પૂરતો પોલીસ ફોર્સ છે, પેરામિલિટરી છે. તમામ જે છેવાડાના ગામ છે અને બૂથ બિલ્ડિંગ છે તે તમામ જગ્યાએ પોલીસ, હોમગાર્ડ, જીઆરડી અને પેરામિલિટરી તમામ ડિપ્લોયમેન્ટ હશે અને 3થી 4 ગામની વચ્ચે એક ફૂટ રૂટ પેટ્રોલિંગ મોબાઈલ હશે અને ઝોનલ પેટ્રોલિંગ મોબાઈલ હશે, જે તમામ કાયદો વ્યવસ્થાને પહોંચી વળવા માટે સક્ષમ છે. અને અમારી RAJKOT ગ્રામ્ય જિલ્લાની ટીમ અને જે બહારથી આવનાર જે બંદોબસ્ત છે અને પેરામિલિટરી છે એ અત્યારે આ બંદોબસ્ત કરવા માટે સજ્જ થઈ ગયેલ છે અને તમામ જગ્યાએ કાલથી બંદોબસ્ત લાગી જવામાં છે.
GDC news સાથે સુરેશ ભાલિયા, જેતપુર.